આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મેડિકલ અને પેરામેડિકલ સિવાય સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષની અંદર ભારતીય જ્ઞાન પરંપરા આઈકેએસ ઇન્ડિયન નોલેજ સિસ્ટમનો અભ્યાસક્રમ છે. ગઈકાલે જે પરીક્ષા લેવાઈ હતી તેની અંદર વિદ્યાર્થીઓ અને સેન્ટરો દ્વારા મૌખિક અને લેખિત જે રજૂઆત મળી છે એના સંદર્ભમાં અમારી Board of Examination and Evaluation સમિતિ હોય છે, જેની અંદર કોઈપણ સેન્ટરને પણ બોલાવવામાં સાંભળવામાં આવતા હોય છે અને વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાનમાં રાખીને જે રિપોર્ટ તૈયાર થશે અને તે આધારે વિવિધ સત્તામંડળમાં પસાર થયા બાદ જે કંઈ નિર્ણય આવશે તે પરીક્ષકને શિક્ષા કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના પરિણામ પર એની અસર આપવામાં આવશે. પરંતુ જ્યાં સુધી એના અભ્યાસક્રમને સવાલ છે ત્યાં સુધી પૃથ્વીનો ઉદ્ભવ અને ભારત રાષ્ટ્રનો ઉદ્ભવથી જ આ એનો એક વિશાળ અભ્યાસ છે અને તેની અંદરથી છતાં વિદ્યાર્થીઓએ આ વિશાળ છે તેને ધ્યાનમાં રાખીને તૈયારી કરવી જોઈએ. છતાં પેપર સેટરે પણ વિદ્યાર્થીની કક્ષાને ધ્યાનમાં રાખીને એ પૂછવું જોઈએ. કુલ મળીને વિદ્યાર્થીઓની રજૂઆત જે છે તે Board of Evaluation and Examination સમિતિ જે છે તે જે નિર્ણય લેશે એને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.